Hello friend, good morning, જય માતાજી. કેમ છો તમે બધા? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. તો આપણે બીજા ભાગમાં જોયું હતું કે મશીનમાં બોબિન કેવી રીતે ફિટ કરવાનું, રીલમાં દોરો કઈ રીતે ભરવાનો. તો હવે આપણે ત્રીજા ભાગમાં જોઈએ કે મશીન સાથે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે. તો ચાલો હું તમને વિડીયોમાં બતાવું. તો ચાલો ફ્રેન્ડ, હું તમને બતાવું કે મશીન સાથે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે. સૌથી પહેલાં આ છે મેજર ટેપ, આ ટાંકણી છે, આ રાઇડર છે જે આપણે રીલ ભરવાની હોય છે તે, આ રીલ છે અને આ ડબ્બી છે, આવી રીતે રીલમાં નાખવાનું હોય એને. આ ચોક છે, આ ઓપનર છે, આ કાતર છે અને આ સ્કેલ. આટલી વસ્તુની જરૂર હોય છે. સૌથી પહેલાં આ કાતર છે. આ ખાલી પેપર કટિંગ જ્યારે આપણે કરવાનું હોય ત્યારે આ પેપર કટિંગ માટે જ કામ આવે છે અને આ જ્યારે કાપડ કટ કરવાનું હોય ત્યારે કામ આવે છે. જો આપણે આનાથી પેપર કટ કરીએ ફ્રેન્ડ્સ, તો આ કાતર જલ્દી ખરાબ થઈ જાય છે, અહીંયા ખાંચ પડી જાય છે. એટલે આપણે આ ખાલી કપડાનું કાપવાનું હોય ત્યારે જ આપણે ઉપયોગ કરવાનો. આ ઓપનર છે, જ્યારે સિલાઈ ગમે તેવી ખરાબ આપણાથી આવી જાય ત્યારે આ ઓપનરની મદદથી આપણે સિલાઈ ખોલી શકીએ છીએ. આ રીલ છે, આ આવી રીતે અહીંયા ડબ્બીમાં નાખવાની, આવી રીતે. આ ચોક છે. હવે આપણે મેજર ટેપનો ઉપયોગ કેવી રીતે કરવાનો તે હું તમને આ વિડીયોમાં બતાવું. આ ઇંચમાં છે ને આ સેન્ટીમીટરમાં છે. આ જે એક ને આ બે સાથે એના કાપા છે એને 1.25 કહેવાય અને આ સૌથી જે આ લાંબો કાપો છે ને એને 1.5 કહેવાય અને આ જે દોઢના બે કાપા છે એને 1.75 કહેવાય. આવી રીતે આ આખું મેજરમેન્ટ લેવાનું હોય છે. આ 60 સુધી છે, અહીંયા 60 સુધી. આવી રીતે આ મેજર ટેપનો ઉપયોગ એવી રીતે થાય છે. તો સૌથી પહેલાં આપણે જ્યારે મશીન પર શીખીએ ત્યારે આટલી વસ્તુની જરૂર પડે છે. તો હું તમને હવે ભાગ ચોથામાં બતાવીશ કે આપણે પેપર પર પહેલાં પ્રેક્ટિસ કરવાની હોય છે. તો હવે મેં તમને ચોથા ભાગ પર બતાવીશ કે પેપર પર પ્રેક્ટિસ કરીને કે નવા નવા બહેનો હોય એ લોકો માટે કે આવી રીતે ધીરે ધીરે સિલાઈ એ કેવી રીતે કરવાની. તો ચાલો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.